આગળ વાત Banaskantha ની, જ્યાં તળાવ ઊંડું કરવાની કામગીરીમાં કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે. પાલનપુરના માનસરોવરના તળાવને ઊંડું કરવા આડત્રીસ લાખની ફાળવણી, અગાઉ નવ કરોડ ફાળવ્યા છતાં વધુ આડત્રીસ લાખની ફાળવણી. ચોમાસું નજીક આવતા તળાવ ઊંડા કરવાની કામગીરી યાદ આવી. ચોમાસાને આડે એક માસ બાકી, હવે અધિકારીને કામગીરી યાદ આવી. જળ સંચયમાં સમાવેશ કરી અને આડત્રીસ લાખ પર કલેક્ટરની સહી પણ થઈ ગઈ. આડત્રીસ લાખની ફાળવણી મુદ્દે સિંચાઈ અધિકારીએ લૂલો બચાવ કર્યો. સિંચાઈ અધિકારીએ કહ્યું, અમને ખબર નથી, ભૂલથી થઈ ગયું હશે, વિગત આપવા માટે ઉપર પૂછવું પડશે તેવું સિંચાઈ અધિકારીનું કહેવું છે. તો તળાવ ઊંડા કરવાની કામગીરીમાં કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પાલનપુરના માનસરોવર તળાવને ઊંડું કરવા માટે આડત્રીસ લાખની ફાળવણી કરવામાં આવી છે. કલેક્ટરની સહી પણ થઈ ગઈ. ન્યૂઝ કેપિટલે સવાલ પણ કર્યો ત્યારે આગળ પૂછવું પડશે તેવું સિંચાઈ અધિકારીએ જવાબ આપ્યો છે. તો જળ સંચયમાં સમાવેશ કરી આડત્રીસ લાખ પર કલેક્ટરની સહી થઈ ગઈ છે. આ રૂપિયાની ફાળવણી મુદ્દે સિંચાઈ અધિકારીએ લૂલો બચાવ કર્યો છે. અમને ખબર નથી અને ભૂલથી થઈ ગયું હશે, આવા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા છે. તો Banaskantha માં પાલનપુરના માનસરોવર તળાવને ઊંડું કરવા માટે આડત્રીસ લાખની ફાળવણી થઈ. હવે ચોમાસાને માત્ર એક મહિના જેટલો સમય બાકી છે. ચોમાસું નજીક આવે છે અને એ સમયે તળાવ ઊંડું કરવાની કામગીરી યાદ આવે છે. તો અનેક સવાલો અહીંયા ઊભા થયા છે. કલેક્ટરની સહી પણ થઈ ગઈ છે, જેને લઈને પણ સવાલો ઊભા થયા. સિંચાઈ અધિકારીએ એમ કહ્યું કે મને ખબર નથી, આગળ પૂછવું પડશે. તળાવ ઊંડા કામ કરવા ઊંડા કરવાની કામગીરી છે એને લઈ અને કૌભાંડની આશંકા સેવવામાં આવી રહી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર જોડાયા છે. રતનસિંહ, શું વધુ માહિતી?
ચોક્કસ જોઈ જે રીતે વાત કરવામાં આવે તો જે પાલનપુરનું માનસરોવર તળાવ છે ને, એ તળાવને ઊંડું કરવા માટે જે અત્યારે તો વધારાના જે અડત્રીસ લાખ રૂપિયા છે તે ફાળવી દેવાયા છે. કહી શકાય કે જે માનસરોવર છે તેના માટે અગાઉ પણ જે નવ કરોડ ઉપરાંત જે મળી ચુક્યા છે, ત્યારે જિલ્લા પંચાયત જે છે સિંચાઈ વિભાગે અડત્રીસ લાખ ફાળવી દીધા છે. ત્યારે જળ સંચયમાં જે સમાવેશ કરી અને અડત્રીસ લાખ પર કલેક્ટરની સહી પણ થઈ ગઈ છે. ત્યારે જે સ્ટેટ સિંચાઈ વિભાગે કહ્યું છે કે અમને આ વાતની કશી ખબર નથી, ત્યારે કંઈક ભૂલથી થઈ ગયું એવું અત્યારે તો જે સિંચાઈ વિભાગ છે તે જણાવી રહ્યું છે. ત્યારે જિલ્લા પંચાયત અને જે સિંચાઈ વિભાગના સિંચાઈ અધિકારીએ કહ્યું કે વિગત આપવા માટે ઉપર પૂછવું પડે, ત્યારે અત્યારે તો એવું જણાવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે માનસરોવર છે તે શહેરી વિકાસ છે અને શહેરી વિકાસ ખાતે નવ કરોડ રૂપિયા તે છે તે ફાળવવામાં આવ્યા છે, પરંતુ ચોમાસું છે ને ચોમાસાના આડે માત્ર એક જ માસ છે, છતાં ઊંડું કરવાની કામગીરીમાં આડત્રીસ લાખ રૂપિયા ફાળવી દેવાયા છે.
પરંતુ આ જે પેમેન્ટ છે તે ફાળવી ના શકાય. ત્યારે જે તળાવ ઊંડા કરવાની કામગીરી અને જે ચેક ડેમમાં મોટું જે કૌભાંડ છે તેની આશંકાઓ અત્યારે તો વર્તાઈ રહી છે. ત્યારે ભ્રષ્ટાચારની આશંકાએ આજે સરકાર જે ચેક ડેમ અને પાળા બાંધવાની કામગીરી જે હતી, જે કામગીરી પર અત્યારે તો જે રોક છે તે લગાવી દીધી છે. જોઈએ.
આભાર રતનસિંહ, જાણકારી આપવા માટે.